જાન્યુઆરીએ ગાંધીનગરની અંદર જઈને આબો વાવવો છે, બરાબર? અને ત્યાં એટલા લોકો આવે, 10 લાખ લોકો આવે અને ત્યાં આબો વાવે અને પછી ગાંધીનગરમાં હોળ હાકે હરખો ને ભાત ખાય પરખો, બરાબર? એવા લોકો જે જુઓ, જેની કોઈ સમાજ ના હોય, એવા લોકો જે બેસીને આપણા ઉપર રાજ કરતા હોય, ખુલ્લેઆમ તમે ત્યાં મીડિયામાં લેવો, મીડિયામાં, એવા લોકો આપણા ઉપર રાજ કરતા હોય, વોટ આપણા અને રાજ બીજા કરે. આ તો અંગલાવૃત્તિ થઈ. આવી અંગલાવૃત્તિ કાઢવા માટે આ યુવાનોને ખાસ કહું છું કે આપણે જે દાડે જવાનું છે તે દાડે ચિંતા કર્યા વગર જરૂર પડે તો 2 દિવસ મજૂરીએ જવું પડે તો મજૂરીએ જજો. આપણે સમાજ માટે મજૂરીએ જવાનું છે ને 500 રૂપિયા ખર્ચીને આવવાનું થાય ને તો ત્યાં તમે બધા કેડ બાંધીને આવી. આ કરીશું તો લોકોને ખબર પડશે, નહીંતર તો કે આ તો હોજા છે. પેલા હાપ હતો ને, તે હાપને હેસકા બાંધીને હેસતા હતા, બરાબર? આ અહીંયા ગાંધીનગરમાં બેઠા એવા. એટલે પછી આ કઈડીએ જેવો ગુરુ મળ્યો કે મને તો કે કેમ ભાઈ દુબળા થઈ ગયા છો? કે મને તો હેસે છે ઓલ્યા, કે હું તો નેત્રા જેવો થઈ ગયો. પછી એમણે કીધું કે હું તને એક રસ્તો વાવડું, એવું કહે કે તારે કરડવાનું ને પણ ફૂ તો કરવાનું, બરાબર? એટલે પછી પેલા ફૂંફાડો મારવાનું ચાલુ કર્યું ને તો કે આ તો મારો તો કે હવે રિયાળો થઈ ગયો, આ તો કે સમજી ગયો, આ તો હવે સમજદાર થઈ ગયો. એટલે આપણને નેત્રા જેવા કરી નાખ્યા ને એવા લોકોને પાથરા કરવા છે. એવા લોકોને પાથરા કરવા માટે ત્યાં ગાંધીનગર જવાનું છે. અને તમને બધાને વિનંતી કે બધા આવજો, એક એક ગામમાંથી 50 50, 100 100 જણા આવો. અને ત્યાં આપણે 3 વાગે, 3 વાગે મળવાનું છે. જુઓ, હવે આપણે એક થઈ ગયા છીએ. કોઈ એમ કહેતું હોય ને કે ઠાકોરોમાં ફલાણા ભાઈ ભેગા નથી બેહતા ને ફલાણા ભાઈ ભેગા નહીં બેહતા, તમે જોયું ને તે દાડે આમ બધાને હાથ પકડેલ હતા ને, જોયા હતા?
જોયા હતા, જોયા.
હવે એ આપણે કઈ રાખ્યું નથી ને આપણે હવે એ રાસે પાલવે એમ નથી. એટલે હવે એક થઈ, નેક થઈ, ઈમાનદારીથી સમાજ માટે ફરી એકવાર આપણે 26મી જાન્યુઆરીએ આવીએ અને ત્યાં બધી જે વાતો થશે ને, પાવર આવે. આવે કે ના આવે?
આવે, આવે.
હે?
આવે.
આપણે આમ ઢીલા પડી જા અને આવા પાંચ ટેઢિયા આવે આપણી જોડે, કાંઈ હુજતું ના હોય કે હવે તો કે કેનાલ બાજુ જવું છે, પણ ડાયા માણસો આવે અને ડાયા માણસો આવે એટલે કે ભાઈ મારે તો આવું છે, પછી આપણને રસ્તો બતાવે. ત્યારે આપણે ધૂળની બોરી ઉપાડેલો હોય ને, હટ દઈને આપણે નેચી પડી જાય અને આપણને દિશા ખુલે. એટલે આપણી દિશા ખુલવા માટે આપણે કોઈએ એવું કીધું કે હવે તો હાથ ફાટી ગયો, કોકે એવું કીધું કે હવે તો હાથ ફાટી ગયો છે અને હવે કાંઈ થાય ને. અરે તમે 26મી જાન્યુઆરીએ તમે જોજો, ત્યાં 10થી 15 લાખ લોકો આવશે ને ત્યારે તમને થશે કે આ ફાટેલા આભને થીગડું નહીં મારવું, આપણે નવો આભ બનાવવો છે.
અને નવો આપ બનાવવા માટે તમને બધાને આમંત્રણ આપવા માટે આપણે આવ્યા હતા. અને છેલ્લે આપણે ધરણીધર ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણી આ પહેલી સભા અને આ પહેલી સભાની વાતો આખા ગુજરાતમાં જાય, આખા ગુજરાતમાં માહોલ થાય અને આખા ગુજરાતની અંદર ઠાકોરીયો માહોલ એવો થાય કે આ ગાંધીનગરમાં ક્યાંય જગ્યા ના મળે અને એવી પરિસ્થિતિનું નિર્માણ થાય એવી આપણે ધરણીધર ભગવાનને પ્રાર્થના કરીએ. આપણે તો શક્તિના ઉપાસક છીએ, તો શક્તિ માતાને પણ પ્રાર્થના કરીએ કે હે માં, અમે તો ખૂબ ખૂબ તારી સેવા પૂજા કરો છો, પણ અમારું મેનેજમેન્ટ ને અમારું આયોજન થોડુંક એવું હતું એટલે અમે થોડાક પાછળ રહ્યા ને ઓલા માથ ચડી ગયા છે, બરાબર? એને એમ કે આ હેંસવા માંડ્યા છે, પણ હવે ફોફાડો મારવાનો ક્યાં છે? ફોફાડો મારવાનો 26મી જાન્યુઆરી છે. આમ મારી શકશું ને આપણે? ફોફાડો મારવાનો આમ 26મી જાન્યુઆરી આવો તો હું બોલો, બોલો, ધરણીધર ભગવાન ધરણીધર ભગવાન કી જય, શક્તિ માતા કી જય, ઠાકોર સમાજ કી જય, અમારા કાંઠાની. Change for Thakor તો ચેન્જ ફોર ગુજરાત ને ચેન્જ ફોર ઇન્ડિયા. જય હો, જય હો.